નવરાત્રીના આયોજનો માટે ફાયર NOC ફરજિયાત. ફાયર વિભાગે નિયમોનું પાલન કરવા માટે આયોજકોને કરી તાકીદ. રાજકોટમાં આગામી નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને રાજકોટ ફાયર વિભાગ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ફાયર વિભાગના in charge deputy chief fire officer Ashoksinh ઝાલાએ આપ્યું નિવેદન. તમામ નવરાત્રીના આયોજકો માટે ફાયર NOC મેળવવું ફરજિયાત છે. ફાયર NOC માટે આયોજકોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી બાદ ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવશે. જો નિયમ મુજબની વ્યવસ્થા હશે તો જ NOC આપવામાં આવશે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
નવરાત્રિની વ્યવસ્થામાં રાજકોટ શહેરમાં આ વખતે તમામ આયોજકે ફાયર NOC માટે ગુજરાત ફાયર સેફ્ટી કોર્પમાં ઓનલાઈન અપ્લાય થઈ NOC મેળવવાનું રહેશે. કોઈપણ આયોજકો દ્વારા ગુજરાત સેફ્ટી ફાયર કોર્પમાં ઓનલાઈન અપ્લાય થયેલ હશે, તેમને ત્યાં જે તે લગત ઓફિસરનું સ્થળ નિરીક્ષણ કરાવી બધાય ફાયર ઇક્વિપમેન્ટ વ્યવસ્થિત તેમજ એન્ટ્રી એક્ઝિટ બધું વ્યવસ્થિત જણાશે તો એ લોકોને ફાયર NOC ઇસ્યુ કરવામાં આવશે. આયોજકોએ ચાલુ પ્રોગ્રામ દરમિયાન એમને વસાવેલ જે ફાયર ઇક્વિપમેન્ટ છે, પછી ઇલેક્ટ્રિક જે કાંઈ ડિવાઇસીસ છે, એ બધાયના જાણકાર માણસોને હાજર રાખવા જોઈએ. પાણીમાં 200 લીટરના પાણીના બેરલ છે, એ સિવાય ફાયર એક્સટિંગ્યુશર છે, રેતીની બકેટ છે, આ બધી વસ્તુ ત્યાં રાખવાની થશે. કોઈપણ જગ્યાએ ચાલુ પ્રોગ્રામ દરમિયાન જે ત્યાં એનઓસીના રૂલ્સ મુજબ જે ઇક્વિપમેન્ટ રાખેલા છે એના જાણકાર માણસોને આયોજકોએ હાજર રાખવાના થશે. એ સિવાય ફાયર કંટ્રોલનો કોન્ટેક્ટ કરી શકે એવા પર્સનને હાજર રાખવાના થશે.